મૂકવા આવશે. સ્કૂટર છે ને ઘરે આપણે, દાદા તને મૂકવા આવશે સ્કૂટર ઉપર. હો, વડોદરા આવવાનું છે તાજે આવે, ખબર છે? અહીંયા દાવાનું હતું વયો જા. હો, દાદા વડોદરા આવવાના છે, પછી કાનાને મકા લેવા જશે ને કા મૂકવા જશે
પછી ફરવા જાશું,
પછી પાવા જાશું. હો કાના, પછી ફરવા જશું.
ચાણોદ દર્શન કરવા જાશું.
હા હા હા, કાનાને ખબર પડી ગઈ બધું બંધ છે એટલે અંદર કાંઈ ન આવે. કાકાને ખબર પડી ગઈ મારી કાને કાના અંદર એ 10:30 11 વાગે આવે છે આ લોકો.
કેમ?
એ તો એમ થાય ને કે આ સિંહ હાટું થઈને આ બધું
એ તો બધા ડેકોરેશન માટે લે. લે
એ રે વાહ.
શું શું? કેટલું મસ્ત છે જો.
જય શ્રી કૃષ્ણ, Shaurya and Dharaમાં સ્વાગત છે. કેમ છો મિત્રો? તો ચલો અત્યારે અમે જઈ રહ્યા છીએ મંડોર. મંડોર ભેરાડા બંને ગામ વચ્ચે એક છે હિરણ નદી, પાંડવ ગુફા આવેલી છે. તો અત્યારે અને ખાસ કરીને ચોમાસામાં એનું બહુ મહત્વ હોય છે, કારણ કે બહુ જ સરસ પાણી હોય છે. શૌર્યભાઈ અમારા બહુ ખુશ છે. બહુ જ વચ્ચે પણ પાણી બહુ જ સરસ આવે છે. ગયા વર્ષે પણ અમે આવ્યા હતા. ચોમાસામાં બહુ જ સરસ નદીનું વહેણ હોય છે અને માછલીઓ બહુ બધી છે.
વેટ, મમ્મા જોડે હાથ પકડો.
લાસ્ટ યર તો કરચલા પણ બહુ સરસ હતા.
એ જો બધા નાય. શૌર્ય, કેટલું બધું
ક્રેબ હતું, પકડ્યું હતું, પણ પથ્થરની નીચે સંતાઈ જતા હતા. તો આવી રીતે બે એન્ટ્રન્સમાં વડની આ છાંયો છે, વડવાઈઓ અને એટલા સરસ સરસ ઝાડ છે. જેમ મેં પહેલાં પણ કહ્યું હતું કે ગામડાઓના મંદિરમાં આ વેરાયટી બહુ જોવા મળે. આવી રીતે વચ્ચે પુલિયું છે નાનું અને સેફ, મોટા છોકરાઓ, જેન્ટ્સ બધા નાહી શકે છે.
કેવું નાય છે બધા. તો સામે મંદિર છે.
જો અત્યારે
ક્યાં હોય? સોડા પીવી છે. Shaurya, fish fish fish. ઓ બહુ બધી. Shaurya, Shaurya જોઈ કેટલી બધી.
તારે આ સાઈડ લઈ લે, અહીંથી મસ્ત આવશે.
હા, કોને પણ એને બતાવવું છે ને.
અહીંયા અહીંથી દેખાશે.
જો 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 જો, રિફ્લેક્શન હારું આવી જાય છે ઉપરનું. કેટલી છે?
અહીંયા નાખો ને, અહીંયા મસ્ત આવશે. લઈ લે.
પુલની પેલી સાઈડ ક્રોસ કરીને પાંડવ ગુફા જે છે એનીથી ઉપર ચડીને આ જંગલનો રસ્તો છે, કેળો છે.
હાલો.
પેલી બાજુ હિરણ નદીનો મોટો ડેમ આવે છે પાછળની સાઈડ, ત્યાં અત્યારે અમને સાવજ લઈ જાય છે. તમારા શૌર્યભાઈ અમારા બંનેની વચ્ચે સેફ ચાલી રહ્યા છે. ડેમથી થોડેક ડિસ્ટન્સ પર અહીંયા બહુ જ બધા પાળિયા છે અને સતીના જે પેલા થાપા કે ને એ પણ છે, બે ત્રણ પાળિયા એવા છે.
ઉભા રહો Shaurya, પપ્પા પાસે ઉભા.
એટલે જે તે કુટુંબ કબીલાના જે આ પૂર્વજ કહો કે કુળદેવ કહો એ હશે. અહીંયા છે અલગ અલગ જગ્યાએ, મતલબ આટલી જગ્યામાં એમની સંખ્યા વધારે છે.
હા, ઉભા રે.
હું નજીકથી એક બતાવું, સતીના જે પેલા પંજા કે ને, સતી થઈ હોય કોઈ સ્ત્રી તો જો આ રહ્યા, જો છે ને, તે સતીના કહેવાય છે, કારણ કે રાજસ્થાનના કિલ્લાના દરવાજા પર આ વધારે હતા. તો ત્યાંના ગાઈડે અમને કહ્યું હતું કે જ્યારે કોઈ સ્ત્રી સતી થાય છે ત્યારે આ ટાઈપના થાપા હોય છે, તો એ પંજાવાળા જે પાળિયા હોય એ સતીના હોય છે, બાકીના બધા ઘોડાવાળા પાળિયા. અને અહીંયા ચારે બાજુ ગાયોવાળા પણ છે.
જે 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 ચપ્પલ પહેરી નહીં.
અને બસ થોડા ડિસ્ટન્સમાં હવે ડેમ આવશે. અહીંયા પાણીનો અવાજ આવી રહ્યો છે, બહુ જ ફૂલ ફોર્સ છે ગાઈસ.
આ બાજુ આવતો, કઈડે કઈડે, આ બાજુ આવતો,
એટલે ક્યારે પણ ચોમાસામાં ભૂલ કરવી નહીં કે અજાણ્યા પાણીમાં ક્યારે પણ ફોર્સ વધી જાય.
આ બાજુ.
અને લીલોતરી તો કારણ કે ખાસ કરીને આનું છે ને મહત્વ ચોમાસામાં જ હોય છે, કેટલી બધી લીલોતરી છે.
સખત પાણી છે, કારણ કે આ વખતે ચોમાસું બહુ સરસ છે. મિત્રો, આ વખતે બહુ જ બધી એવી રીલ વાયરલ થઈ છે કે અજાણ્યા ધોધમાં લોકો નાહવા પડે છે, ઓચિંતાનું પાણી વધી જાય છે, કારણ કે ધોધમાં ખબર ના પડે કે ઉપરથી કેટલું વેણ એ લોકો છોડે છે અને બહુ બધા તણાયા છે. બહુ જ ખરાબ દ્રશ્યો જોવા મળ્યા છે. એમાં નાના બાળકો પણ હતા, લેડીસો પણ હતા. લોકો આવામાં પણ તમે બિલીવ નહીં કરો, રીલ કરવા, સ્ટન્ટ કરવા અથવા ફોટા પાડવા પણ, ગમ્મત કરવા પણ નીચે ઉતરે છે. કોઈ દિવસ પાણીથી રમત ના હોય. અત્યારે એ પુલ પર એટલું વેણ છે અને સામે ખોડિયાર માતાનું મંદિર છે, જે હમણાં શીતલ નામનો મગર એક્સપાયર થયો, વૈકુંઠ ધામ થયો.
આ વેણ વધે પછી આપણે ભાગી નાખીએ.
એ મગર, એ જે શીતલને, એ મગરનું એક ખાસિયત હતી, મહારાજ એને શીતલ કહીને બોલાવતા અને મગર ખાસ આવતો નામ સાંભળીને.
અહીંયા જો ને, આમાં પાણીની તાકાત કેટલી સરસ.
તો સામેના પાર એ ખોડિયારનો ગુનો છે અને ખોડિયાર માતાજીનું મંદિર છે.
ધજા જો, ત્યાં ખોડિયાર માતા છે. ધજા જો, ખોડિયાર માતા છે. નીચે જ ઉતરે છે આમ તો. હાલો.
હાલો હાલો હાલો, એક જ મિનિટ હો.
આ જો બે નવીન મમ્મી છે બેબી વાળી. જો ને, આ જો પેલા કાકા છે ને એની છે. એની રખ્યા આંખમાં ઉડે પવન છે. જો, હમણાં વિપુલભાઈ ખીજાશે, ઉભો રહે ને. જય શ્રી કૃષ્ણ, ગુડ આફ્ટરનૂન. તો અત્યારે અમારે જમણવાર હતો રેણુબેનને ત્યાં, એમના સસરાની વાર્ષિક તિથિ હતી, તો ઉજવણું હતું ને લાણું કર્યું ને જસ્ટ કાલે મંડોર ભેરાડ ગયા હતા. આખો દિવસ કાલે કોઈ હતું નહીં, એટલે પછી હમણાં તો કોઈ મહેમાન પણ નથી તો, અને એક બે દિવસ પછી અમે વડોદરા પછી રવાના થશું. તો કાલે એક મંડોર ભેરાડ જે તમે વિડીયો જોયા અમે, એ ત્યાંની જગ્યા છે. અમે ત્યાં કાલે આંટો મારીને આવ્યા અને જસ્ટ બસ શૌર્યને થોડી વાર બહાર રમવું છે અને પછી ગોવા લઈ જઈશું. એ રખિયા આંખમાં ઉડે Shaurya છે અસર. આજે કોઈ ગઢવીઓ આવ્યા નથી અને કાલે બહુ બધા હતા. કાલે અમે બહાર ગયા હતા, તો જ્યારે 1:30 વાગે રિટર્ન થયા Shaurya, તો 1:30 વાગે રિટર્ન થયા ત્યારે પણ અમને રસ્તા વચ્ચે મળ્યા અને Shaurya સૂઈ ગયો ત્યારે પણ બે ગ્રુપ કાલે આવ્યા હતા. આજે કોઈ આવ્યું નથી, કદાચ મોડા મોડા આવે. એ લોકોનું અલ્ટરનેટ હોય, એક દિવસ આ સાઈડ, એક દિવસ બીજી સાઈડ, એવી રીતે એ લોકો ચરાવવા નીકળતા હોય છે. રોજ સેમ જગ્યાએ એકની એક જગ્યાએ એ લોકો ના આવે. તો કાલે ખાસા પપ્પાએ કીધું કે કાલે બહુ બધા ગ્રુપ ભેગા થઈ ગયા હતા. અને અત્યારે હું ઠંડા ઠંડા પવનમાં અમારા ફળિયામાં મસ્ત હિંચકા ખાઈ રહી છું અને અમારું ગીર અમે ગીરમાં જ છીએ. અસલ અમારું જંગલ સામે ગેટની બહાર. તોફાન, ટ્રેક્ટરનું ટ્રેલર ફેંકે છે, એ ગયું. Shaurya, બહુ જ તોફાન વધવા માંડ્યા છે. ઈ વાળી કાયમ સવાર પડે એટલે એક જ વેન હી કરવા જવું છે. હી એટલે ભેંસ, ગાય ભેંસને હાંકવા જવું છે. મારી નાની લાકડી, મારી નાની લાકડી, એની લાકડી છૂટતી નથી. સહેજ મોટો થાય. એક મારા રૂમમાં બહુ જ સરસ લાકડી પડી છે, પિત્તળની કેપવાળી, જે ભરવાડ, રબારી, પછી આ બધા જે ગાયો ગઢવીઓ રાખે. મસ્ત અસલ લાકડી છે, ધંધુકાથી લીધી હતી, પણ થોડીક હેવી છે, વજન છે અને ઉપર પેલી પિત્તળની કેપ પહેરાઈ છે, એટલે ક્યાંક કોઈ કબૂતરને કે કોઈને મારી દે એટલે પરેશે ના પાડી છે સાવજે કે હમણાં એ લાકડી એને આપતી નહીં. એના હાઇટની જ છે, પણ થોડુંક વજન વધારે છે. તો અમે હવે બસ ઊંઘવા જઈશું અને આજે સાંજે પણ અમે ફ્રી જ છીએ. અને એક બે દિવસમાં, 2 દિવસ પછી પેકિંગ ચાલુ કરી દઈશ અને વડોદરા માટે બુકિંગ નથી કર્યું, દિવસ ફિક્સ થઈ જશે તો અમે સવારના પહોરમાં બુકિંગ કરી દઈશું. ઓડોમસ લગાવી નથી ગમતી, બહુ જ ઓઇલી થઈ જાય છે, તો રોજ અમે લીલું કે ધુમાડો કરીએ છીએ. ઢોર હોય ત્યાં, ઢોર બાંધ્યા હોય ત્યાં પણ આવી રીતે આ લોકો ધુમાડો કરે. જો વિપુલનું બધું કરેલું અને વીખી કાઢ્યું. જો પહેલાં લાકડા અને પછી લીલો લીમડો સળગાવીએ ને, રેવા દે રેવા દે, આમ જો તારા તોફાન જો, એટલે ધુમાડો કરીએ ને તો મસી, મચ્છર નથી પણ બહુ ઝીણી ઝીણી દેખાય એવી નરી આંખે મસી હોય છે. એ ચટકે ને તો બહુ અઘરું પડી જાય. જંગલમાં ખાસી હોય છે અને આ ગ્રીનરીને લીધે એ વધી હોય છે, એટલે એ ભગાડવા માટે અહીંયા ઢોર જ્યાં બાંધ્યા હોય ત્યાં પણ ઘણીવાર આવી રીતે એ લોકો ધુમાડો લીમડાનો કરીને મસી અને મચ્છર ભગાડે છે. મચ્છર એટલા નથી હોતા, એટલી લીલી ઝીણી મસી હોય છે એની તકલીફ. એટલે ધુમાડો અમારે ડેલી કરીએ છે ને તો બહુ સારું લાગે છે. ઓડોમસ જગ્યા લગાવવાની જગ્યાએ જોતો એના તોફાન. Shaurya, તો અત્યારે નોન પોઈઝનસ, આ કે કહેવાય છે ને કે નોન વેનમસ પણ કહેવાય, નોન પોઈઝનસ પણ કહેવાય, બિનઝેરી બ્રોન્ઝ બેક ટ્રી સ્નેક છે. અને ભાઈ છાપરા ઉપર ગરોળી ગોતતા હશે તો પટ કરતા નીચે પડ્યા. અને હું જસ્ટ અત્યારે અમારું જમવાનું પતી ગયું છે અને Shaurya સૂઈ ગયો છે, તો થોડું કામ બાકી હતું તો મને થયું કે હું થોડી વાર હિંચકે રહું. અને એટલું શાંત વાતાવરણ, મેં ઘણી વાર કીધું છે કે દિવસના સાપ બહુ શાંત વાતાવરણ હોય બપોરે, જેમ કે પહેલાં ધામણ હતી, રેડ સ્નેક, એ પણ બપોરે પકડ્યો હતો. તો નોર્મલી જે દિવસના સાપ હોય એ આવી રીતે બહુ શાંત વાતાવરણ હોય ત્યારે નીકળે છે. તો આ ભાઈ ગરોળી પકડવા કે કંઈક નીકળ્યા હશે અને છાપરા પરથી પટ કરતા પડ્યા છે. આ કોઈ પબ્લિસિટી માટે વિડીયો નથી. અમારું ગીર બોર્ડર ફોરેસ્ટ એરિયા પર ફાર્મ છે, તો એ લોકોનું આવવું જવું બહુ નોર્મલ છે. જો પેલી ગરોળી એ બાજુ ગયા, ગરોળી પકડવા ભાઈ, તો આ કોઈ રેસ્ક્યુ નહીં, પણ એ લોકોનું આમ આવવું જવું નોર્મલ છે. અને હું પહેલાં એનજીઓમાં કામ કરતી હતી, તો વડોદરામાં સ્નેક રેસ્ક્યુ કરતી હતી, તો ત્યારે એ કરતી હતી મને, એટલે જ્યારે આવે છે તો હું વિડીયો કરું છું અને ઇન્ફોર્મેશન આપું છું. આપણા કાઠિયાવાડમાં એક નવું કહેવાય ગયું છે, નાના હતા ત્યારે અમે નહોતું સાંભળતા, પૈડકું કે પૈડકું એટલે ઝેરી. પૈડકું મીન્સ નાનો સાપ, પણ કોઈ ઝેરી ના હોય. આવા હજી એક આવો સ્ટપ કિલબેક આવે છે, જેનું મોઢું યલો રંગનું હોય છે, ધામણ જેવું, આ સેમ આ જ સાઈઝ. એ પણ બહુ જ બિનઝેરી હોય છે, એકદમ ફ્રેન્ડલી હોય છે. તો લોકો આને પૈડકું કરીને મારી નાખે છે, આ બિનઝેરી છે. તો પ્લીઝ સાપને ઇન્ફોર્મેશન હોય તો તમને, અને અમસ્તે તમે લાકડીથી એ કરશો, ગામડામાં તો આપણા મોટા ફળિયા હોય અને ગમે ત્યાં એ જતા રહે, એ લોકોને ફક્ત ભાગવાની જગ્યા આપવાની. હા, કોબરા હોય તો વસ્તુ અલગ છે, તમે કોઈને બોલાવો અને રેસ્ક્યુ કરી જાય, પણ આવા સાપને મારવાના નહીં. આ બિનઝેરી હોય. પડકા મીન્સ નાના સાપ, તો નાના સાપ બધા બિનઝેરી ના હોય. આનો ખોપડીનો જે શેપ કહીએ આપણે, એ થોડોક શક્કરપારા જેવો અણી હોય છે. બ્રોન્ઝ બેક ઘણા ત્રણ જાતના પણ આવે છે, ઘણા હોય છે. તો આને ટ્રી સ્નેક કહેવાય. આ સિટીમાં ના મળે ગાઈઝ, આ બહુ રેર છે. અમે જ્યારે 20 વર્ષ પહેલાં વડોદરામાં રેસ્ક્યુ કરતા હતા તો બહુ ભાગ્યે કોઈને આવા કોલમાં આવતો કે બ્રોન્ઝ બેક, ત્યારે અમે જોવા જતા કે બ્રોન્ઝ બેક કેવા હોય. જો જીભ બહાર વારઘડીએ કાઢવી એટલે એ વાતાવરણનું જે કણો હોય એના જીભમાં ચોંટે અને એના અંદર જે તાળવામાં છે પહોંચાડે, એ ઓર્ગનથી ખબર પડે કે બહાર ખતરો છે કે નથી ખતરો, અહીંયા જમવાનું છે. એટલે વારે ઘડીએ સાપ એટલે જીભ બહાર કાઢે કે બહાર જમવાનું છે કે કોઈ ફિમેલ છે, મેલ છે, અથવા આપણું ચાલવાનું જે જમીન પર કંપન હોય એનાથી એ લોકો જમીન આપણે ચાલવાથી કંપન ઉપર વાઇબ્રેશન, આપણે બહુ ફાસ્ટ ચાલતા હોઈએ તો એ લોકો બી જાય ને એના કંપનથી ખબર પડી જાય કે કોઈ આવે છે, એટલે નોર્મલી સાપ સંતાઈ જાય. તો પૈડકું કહો કે તમે જે પણ કહો, બિનઝેરી હોય, ઇન્ફોર્મેશન હોય ના હોય, અડવાનું નહીં અજાણ્યા સાપને. અને કારણ કે ઝેરી સાપના બચ્ચા પણ હોય તો અજાણ્યા હોય તો અડવાના નહીં, અને લાકડીને ઠપકારીને બહાર કાઢી નાખવાના. રૂમમાં ભરા હોય તો કોઈ રેસ્ક્યુ કરતા હોય, મોટો સાપ હોય તો બોલાવાનો. જો છે ને, સહેજ નીચે સફેદ હોય છે, થોડી કોપર કલરની બોર્ડર હોય છે, અને ઘણીવાર શરીરને ફૂલાવે છે ત્યારે એ બ્લુ કલરની એક લાઇનિંગ, બ્લુ કલરનો શેડ દેખાય છે ગળાથી. તો બહુ મસ્ત છે. કોપર કલર અને ડાર્ક બ્રાઉન કલર હોય છે.
તો હું હમણાં બસ જસ્ટ હું છોડી આવી. તો ટ્રી સ્નેક છે, તો અમે અહીંયા અમારા ફાર્મ પર આ જનરલી અહીંયા ખાસી વાર મેં પકડ્યો છે, અહીંયા જ રહે છે. તો આપણે એને અહીંયા ઝાડ પર છોડી દઈએ. ઝાડ પર એવી રીતે ગાયબ થશે કે ખબર નહીં પડે કે અહીંયા સાપ હતો, એટલી સ્પીડમાં જતો રહેશે. જો, જા ભાઈ, ઉપર જા, જો જો જો, એટલી સ્પીડમાં જતા રહેશે કે ખ્યાલે નહીં આવે. જો જો, ઉપર જાય, હવે નહીં દેખાય.
કેમ જાય?